અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગાયત્રી શક્તિપીઠ ગોધરા દ્વારા શ્રાવણ મહિનાના અંતિમ દિવસે ગોધરા સાર્વજનિક શિક્ષણ મંડળની મહેતા હાઈસ્કૂલના પટાંગણમાં 11કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન સંપન્ન થયું. આજરોજ તારીખ 23/8/2025ને શનિવાર, શ્રાવણ મહિનાના અંતિમ દિવસે ગોધરા શ્રી સાર્વજનિક શિક્ષણ મંડળની મહેતા હાઈસ્કૂલના પટાંગણમાં 11કુંડી ગાયત્રી મહાયજ્ઞનું ભવ્ય આયોજન રાખવામાં આવેલ હતું. આ પ્રસંગે શ્રી સાર્વજનિક શિક્ષણ મંડળ ગોધરાના પ્રમુખ શ્રી ભૂપેશભાઈ શાહ તથા તેમના ધર્મપત્ની શ્રીમતી નીતાબેન શાહ, અનાજ મહાજન મંડળ પ્રાથમિક શાળાના આચાર્ય સ્નેહલબેન તથા ડૉક્ટર ચમનલાલ મહેતા, પ્રાથમિક શાળાના આચાર્ય શ્રીમતી પ્રતિમાબેન દેસાઈ તથા મયંકભાઈ દેસાઈ અને અનાજ મહાજન મંડળ પ્રાથમિક શાળાના પરિવારના શિક્ષકગણ તથા વિદ્યાર્થી બાળકોએ યુગ સંદેશ સાંભળી આ મહાયજ્ઞનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. પ્રિન્સિપાલ તેમજ શિક્ષક સ્ટાફ સાથે 300થી પણ વધુ વિદ્યાર્થીઓએ યુગ નિર્માણ યોજના પૂજ્ય ગુરુદેવનો યુગ સંદેશ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. સ્કૂલના પટાંગણમાં 11કુંડી ગાયત્રી યજ્ઞ તેમજ વ્યસન મુક્તિ પ્રદર્શન તેમજ જન્મદિવસ સંસ્કાર તેમજ સ્વચ્છતા સંકલ્પ કરાવવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગાયત્રી પરિવારના કાર્યકર્તા ચિમનભાઈ પ્રજાપતિ, શિવનદાસ કલવાણી તથા અનિલભાઈ ભાવસાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા ગાયત્રી પરિવાર ગોધરાના પરિજનો બાબુભાઈ સાંકલા, હસમુખભાઈ ટેલર, વાસુદેવભાઈ ત્રિવેદી, મોહનભાઈ પટેલ, જસવંતભાઈ સોલંકી, મંગળભાઈ પટેલ, મંજુલાબેન સાંકલા, જયાબેન પ્રજાપતિ, કલ્પનાબેન વરિયા, કીર્તિબેન પંડ્યા, અર્પિતાબેન ટેલર, કોમલબેન કલવાણી ઉપસ્થિત રહી સુંદર સહયોગ આપ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ગાયત્રી પરિવારના કર્મઠ કાર્યકર્તા શ્રી ડાહ્યાભાઈ મકવાણા તથા તેમના શાળાના સ્ટાફ પરિવાર દિનરાત મહેનત કરીને આ કાર્યક્રમને સફળતા અપાવી હતી. અહેવાલ નીતિન ભાભોર, મહીસાગર.
જવાબદારી કોની? આ નવયુક્તા જે બાળકો છે, જે અત્યારે કિશોરાવસ્થામાં હોય અને મોટા થઈ અને આગળ આ ભારત દેશની આન બાન શાન વધારશે, વિશ્વ ગુરુ તરફ આગળ ભારત દેશને લઈ જશે. આપણે ભારતની જે સંસ્કૃતિ છે, આપણા જે ઋષિમુનિઓએ આપણને જે વાત બતાવી છે એ પ્રમાણે જો આપણે જીવન જીવીશું સ્વાર્થ વૃત્તિ છોડી દઈશું, સ્વાર્થ વૃત્તિ છોડી દઈશું અને સર્વના કલ્યાણ માટે જ્યારે આપણે આપણો સમય કાઢતા રહીશું, આપણા ધનનો ઉપયોગ સર્વના કલ્યાણ માટે જ્યારે આપણે કરતા થઈ જઈશું, તે દિવસ આપણા ભારત દેશનું નામ રોશન થશે. અત્યારે પરમ પૂજ્ય ગુરુદેવે પણ આના ઉપર જ ભાર મૂક્યો છે. મનુજ દેવતા બને, બને યહ ધરતી સ્વર્ગ સમાન, યહ સંકલ્પ હમારા હૈ, યહ સંકલ્પ હમારા હૈ. વિચાર ક્રાંતિ અભિયાન को कहते हैं युग निर्माण, यह संकल्प हमारा है, यह સંકલ્પ હમારા.
उसी
તો આપણા સૌનો એક જ સંકલ્પ હોવો જોઈએ કે અમે જગતની અંદર જો આવ્યા છીએ, આપણને રાજકુમાર બનાવ્યા છે. આમ તો 84 લાખ યોનિઓ છે, પણ 84 લાખ યોનિઓને ભગવાને બધા અધિકાર આપ્યા નથી. માત્ર મનુષ્ય એક એવું પ્રાણી છે કે જેને વિચાર શક્તિ આપી છે અને બુદ્ધિ આપી છે. એ બુદ્ધિ અને વિચાર શક્તિથી આપણે આ જગતને શ્રેષ્ઠ દિશા તરફ આગળ વાળી શકીએ છીએ, એવા મસીહા બની શકીએ છીએ કે આ ભારત દેશને આપણે ઊંચાઈઓ ઉપર લઈ જઈ શકીએ છીએ. આજે આપણે જોઈ રહ્યા છીએ કે ભારત દેશના રીત રિવાજો જે છે, ભારત દેશના જે પણ દેવી દેવતાઓ છે, એ દેવી દેવતાઓને આજે વિદેશોની અંદર પણ પૂજવામાં આવે છે, વિદેશોમાં પણ પૂજવામાં આવે છે, ત્યાં પણ એના અવશેષો જોવામાં આવે છે. વિદેશના કેટલા બધા દેશો છે કે જ્યાં એ ભારતીય સંસ્કૃતિના ચિહ્નો ત્યાં પણ જોવામાં આવે છે અને ત્યાં પણ એના રીત રિવાજો પાળવામાં આવે છે. એટલે ભારતીય સંસ્કૃતિ આમ તો આખા વિશ્વમાં ફેલાયેલી છે. તો એ માં ધરતી માતા આજનું આપણે અત્યારે પૂજન કરવાનું છે અને એ ધરતી પોતે આપણી.